ચૂંટણીની જાહેરાતો થવા જઈ રહી છે, ત્યારે આજે સમગ્ર ગુજરાતની અંદર સૌથી વધારે જો કોઈ ચર્ચામાં કોઈ સીટ હોય તો એ ભરૂચ લોકસભા છે. પરંતુ ભરૂચ લોકસભાના ત્રીસ વર્ષથી જે સાંસદ રહી ચૂકેલા એવા મનસુખભાઈ માટે આ વિડીયો છે. મનસુખભાઈ વારે ઘડીએ ચૈતરભાઈ માટે અવારનવાર ટિપ્પણીઓ કરતા એવા છે, આપણે સૌએ જોયું. ત્યારે હું મનસુખભાઈને કહેવા માંગુ છું કે તમે તો અત્યાર સુધી ભાજપના નામ ઉપર અને મોદીના નામ ઉપર તમે આજે સુધી જીતતા આવ્યા છો. તમે એક પણ કામ તમારા પોતાના બતાવો, સરકારી અધિકારીઓને ગાળો દીધા સિવાયના. ત્યારે મારે ચૈતરભાઈ માટે કહેવું છે કે ચૈતરભાઈએ એક એવા ધારાસભ્ય છે, એવા નીડર ધારાસભ્ય છે કે જેઓ પોતાના નામ ઉપર અને પોતાના કામ ઉપર જીતતા આવ્યા છે. આવનારી લોકસભાની અંદર ગામે ગામનો પ્રવાસ અત્યારે ચાલી રહ્યો છે, ત્યારે મનસુખભાઈ તમારે એ ના ભૂલવું જોઈએ કે ભરૂચની અંદર અંકલેશ્વરમાં જ્યારે પૂરની સ્થિતિ આવી ત્યારે તમારી પાસે ગામના પ્રવાસો કરવા માટે સમય ન હતો અને આ ડેડિયાપાડાના ધારાસભ્ય, એક યુવા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ આવા કપરા પરિસ્થિતિની અંદર પણ લોકોની સેવા કરી, લોકોના ઘર ઘર સુધી અનાજ પહોંચે, સહાયની સાધન સામગ્રી પહોંચે એવા સતત પ્રયત્નો કર્યા. ત્યારે મનસુખભાઈને કહેવું છે કે તમે ચૈતરભાઈની જે ટીકા ટિપ્પણી કરો છો એને સાઈડ ઉપર મૂકી અને કામની અંદર તમે અત્યાર સુધીના જેટલા પણ કામો કર્યા હોય એના ઉપર ચર્ચા કરો. આજે બે હજાર ઓગણીસની અંદર અમે પણ તમને મત આપ્યા છે. અમે એના માટે મત નતા આપ્યા કે તમે કામ ના કરો, પરંતુ દર વખતે અમે છેલ્લી તક છેલ્લી તક કરી અને તમને જીતાડતા આવ્યા છે. છેલ્લી તકમાં અમને મળ્યું શું? આજ દિન સુધી ભરૂચના રોડ રસ્તા પણ તમે નથી કરાવી શક્યા. તમે વાલિયા ચોકડીથી લઈ અને વાલિયા સુધી, નેત્રંગ સુધી રોડ જુઓ, એ રોડ ઉપરથી સતત તમારે અવર જવર હોય છે, તેમ છતાં પણ તમને જો એ રોડ ના દેખાતા હોય, તમે રોડનું કામ ના કરાવી શકતા હોય. ભરૂચના કેટલાક એવા આદિવાસી ભાઈઓ છે જે આદિવાસી ભાઈઓ આજે પણ જે તાલુકાની અંદર આવાસથી વંચિત છે, કેટલાક એવા આદિવાસી છે કે જે લોકોના બીપીએલ કાર્ડની જગ્યાએ એપીએલ કાર્ડ બની ગયા, તો એ કયા આધારે બન્યા છે? તમે આ બધી કામની રાજનીતિ ઉપર ટીકા ટિપ્પણી કરો તો સારું લાગે, પરંતુ જ્યારે હોય ત્યારે તમારી પાસે ખાલી ચૈતરભાઈ આમ નથી કરતા, ચૈતરભાઈ તેમ નથી કરતા, ખાલી આ જ વાર્તા હોય છે. ત્યારે મનસુખભાઈ, તમને હું એ પણ કહેવા માંગુ છું કે હું પોતે એક ઝાડેશ્વર વિસ્તારનો રહેવાસી. તમે તુલસીધામની અંદર કેટલી વખત આવ્યા? ત્રીસ વર્ષનું તમે જે શાસન કર્યું, આ ત્રીસ વર્ષના શાસનમાં તમે તુલસીધામમાં કેટલી વખત આવ્યા, કેટલી વખત નજર મારી? ત્યાં કેટલાક લારી ગલ્લાવાળા જે પથારાવાળા જે બેસે છે એ લોકોને કેટલીક વખત તમારી જ સરકારની અંદર એ લોકોને ગેરરીતે ઉઠાડી દેવામાં આવે છે ને એ લોકોને બેરોજગાર કરવામાં આવે છે. ત્યારે કેટલાક લારી ગલ્લા ભરૂચની અંદર જે ચાલી રહ્યા છે, તમારા કોઈ નેતા આવે ત્યારે લારી ગલ્લા જ્યારે દબાણ શાખાવાળા જેમ તેમ એને ટેમ્પામાં ભરી અને એને લોકોને લઈ જતા હોય છે. ત્યારે આ ગરીબ પ્રજાનું તમે આજ સુધી કેટલું હિતમાં કામ કર્યું એનો હિસાબ તમે આપો. સાથે જ કહેવાનું, જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામી સાહેબ, ડીકે સ્વામી સાહેબ, હું તમને પણ કહેવા માંગુ છું, તમે ગઈકાલે એક નિવેદન આપ્યું, હું ચૈતરભાઈને નથી ઓળખતો, ચૈતર માસને ઓળખું છું. સમય જવા દો, તમે ચૈતર વસાવાને પણ ઓળખી જશો ચૈતર માસની જેમ. જેવી રીતે ચૈતર માસ આવે છે અને પુણ્યના કામ થાય છે, તેવી જ રીતે ચૈતરભાઈ આવશે ને લોકોના હિતમાં કામ થશે ને ત્યારે જઈને તમને ખબર પડશે કે ચૈતર વસાવા કોણ છે ને ચૈતર માસ કોણ છે. ત્યારે આ ધારાસભ્યને પણ હું કહેવા માંગુ છું, જંબુસરની અંદરથી તમે ચૂંટાયા છો, આજે દોઢ વર્ષ થવા આવ્યું, તમે એક દિવસ ડેપોથી લઈ અને ટંકારી ભાગોળ સુધીના રોડની એક દિવસ વિઝિટ કરો. તમે આ રોડ કેટલી વખત બનાવ્યો દોઢ વર્ષની અંદર? શું તમારી આવનાર આગળ આગળની સત્તા તમારી નથી? વર્ષોથી તમારી સત્તા ચાલે છે, તેમ છતાં તમે એ રોડ નથી બનાવી શક્યા ને તમે પણ આજે ચૈતરભાઈ ઉપર ટિપ્પણી કરી રહ્યા છો. જ્યારે ભાજપના દરેક નેતાઓ પોતાનાથી કોઈ કામ ન થતા હોય, પોતાના કોઈ કામ બતાવી ન શકતા હોય, ત્યારે એ વિપક્ષના જે સારા કામો કરતા લોકો છે એ લોકોની પર હર હંમેશ એ લોકો ટીકા ટિપ્પણી કરતા આવ્યા છે. ત્યારે આ વિડીયોને ભરૂચની જનતા સુધી પહોંચે, ભરૂચ લોકસભાની જનતા સુધી પહોંચે એટલી મદદ કરજો અને આ વિડીયોને શેર કરતા રહેજો, જેથી કરી આવનારી લોકસભાની અંદર લોકો પોતાના કામથી મત જે માગવા આવે છે એને ઓળખે અને લોકોની ટીકા ટિપ્પણી કરી અને પોતાનો રોટલો શેકવા આવે છે એને પણ ઓળખી શકે. એના માટે આ વિડીયોને આપણે શેર કરવાનો છે.
ભરૂચ લોકસભાના વિસ્તારની અંદર આવતા ગામડાઓ જેમાં હાઈવેમાં જતી જમીનો હોય, એમાં કેટલી વખત એક સાંસદ સભ્ય તરીકે તમે એમની સાથે ઊભા રહ્યા છો? પરંતુ ચૈતરભાઈ એક દેડિયાપાડાના ધારાસભ્ય થઈ, ભરૂચ લોકસભાના ઉમેદવાર થઈ અને આજે એ ખેડૂતોની વારે આવી ને હર હંમેશ ખેડૂતોને કેવી રીતે મદદરૂપ થાય એના સતત પ્રયત્નો કરી રહ્યા છે. એમને વિધાનસભા ગૃહમાં પણ આ અવાજ ઉઠાવ્યો ખેડૂતોને લઈને, ત્યારે તમે કેટલી વખત સાંસદમાં અવાજ ઉઠાવ્યો એનો એકાદું વિડીયો તમારી પાસે હોય તો મનસુખભાઈ તમે પણ મોકલજો. ડીકે સ્વામી સાહેબને પણ કહેવાનું થાય કે તમારા જ મત વિસ્તારની અંદરથી કેટલાક ગામોની અંદર ખેડૂતો આજે પણ દુઃખી છે. તમે કેટલી વખત